તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલમાં જ ખૂબ જ ચર્ચામાં રહેલી એવી પરીક્ષા એટલે કે હેડ ક્લાર્કની જે પરીક્ષા છે તે લેવાઈ હતી. તો આનું પેપર છે તે ફૂટ્યું હતું. તે બાબતને લઈને યુવરાજસિંહ દ્વારા છે તે સમગ્ર છે મીડિયામાં તેમના દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. ત્યારબાદ છે પોલીસ દ્વારા છે આ બાબતે એક્શન લેવામાં આવ્યું હતું અને ગૃહ વિભાગ દ્વારા પણ છે આમાં હસ્તક્ષેપ કરીને છે આ બાબતની છે વધારાની માહિતી મેળવવા માંગી હતી. ત્યારે મિત્રો છે કઈ રીતના છે હેડ ક્લાર્કનું પેપર છે તે ફૂટ્યું તેનો આખો ચાર્ટ છે રજૂ થયો છે. તે મુજબ આપણે જોઈએ તો સૌપ્રથમ તો જ્યાં પ્રિન્ટિંગ થાય છે પેપરની, તે પ્રિન્ટિંગનો મુખ્ય જે વ્યક્તિ છે જે પ્રિન્ટિંગ પ્રેસ ચલાવે છે તે પ્રિન્ટિંગ પ્રેસ છે મિત્રો તે કિશોર આચાર્ય છે. તેમના દ્વારા છે આ પેપર છે તે લીક કરવામાં આવ્યું હતું. તેમના દ્વારા આ પેપરને છે મંગેશ શિર્કે નામનો જે વ્યક્તિ છે તેમને છે આ કિશોર આચાર્ય દ્વારા છે પેપર તેને છે વેચવામાં આવ્યું હતું. ત્યારબાદ મંગેશ શિર્કે છે દીપક પટેલને છે આ પેપર આપ્યું હતું. ત્યારબાદ છે અલગ અલગ છે જયેશ પટેલ છે તેને છે દીપક પટેલે છે પેપર આપ્યું હતું અને જયેશ પટેલે છે દેવલ પટેલ અને છે દર્શન વ્યાસ, આ બે વ્યક્તિઓને પેપર છે તે જયેશ પટેલે છે આપવામાં આવ્યું હતું. અહીં તમે જોઈ શકો છો ચાર્ટમાં કે સૌપ્રથમ જે દેવલ પટેલે છે પેપર છે ત્રણે ત્રણે જે ભેગા મળીને છે આ પેપર છે તે ધ્રુવ બારોટને આપ્યું હતું અને એની સાથે ચાર અલગ વિદ્યાર્થીઓ હતા. આ બધેને છે પેપર સોલ્વ છે મિત્રો મહેશ પટેલ, દેવલ પટેલ અને મહેન્દ્ર પટેલ, આ ત્રણેય છે તેને બુક્સ આપી હતી પેપર સોલ્વ કરવા માટે અને છે આ બધાએ ભેગા મળીને છે પેપર છે તે સોલ્વ કર્યું હતું. બીજું જોઈએ તો બીજામાં પણ દેવલ પટેલને છે જે પેપર આપ્યું હતું તો તેમણે છે તે ચિંતન પટેલને છે આ એની સાથે જે છ અલગ વિદ્યાર્થીઓ હતા તેને પેપર આપ્યું હતું. તેને પણ મિત્રો બુક ને પેપર બંને સાથે છે તે જસવંત પટેલ, દેવલ પટેલ અને મહેશ પટેલે સાથે મળીને છે આ વિદ્યાર્થીઓને પેપર છે તેમના દ્વારા સોલ્વ કરાવવામાં આવ્યું હતું. અને છેલ્લે છે દર્શન વ્યાસને જે જયેશ પટેલે પેપર આપ્યું હતું તો તેમણે છે કુલદીપ પટેલને છે આ પેપર આપ્યું હતું અને છે તેમણે છે કુલદીપ પટેલ પાસેથી છે પેપર અન્ય પાંચ વિદ્યાર્થીઓને પેપર સોલ્વ કરાવ્યું હતું અને કુલદીપ પાસેથી છે સુરેશ પટેલે છે પેપર લીધું હતું અને આ સુરેશ પટેલે છે જે અન્ય જે પરીક્ષાર્થીઓ હતા તેને પણ આ પેપર આપ્યું હતું. તો આ રીતના અલગ અલગ છે તે ત્રણ અલગ અલગ પાર્ટમાં છે પેપર છે વેચાયું હતું અને પેપર છે સોલ્વ કરવામાં આવ્યા હતા આગલી રાતના. તો આ રીતના મિત્રો પેપરનું આખું છે તે સમજૂતી મળી છે કે કઈ રીતના પેપર ફૂટ્યું અને ક્યાં ક્યાં સુધી પહોંચ્યું.